આણંદના સોજિત્રામાં ઠેર ઠેર ખાડા રાજ જોવા મળી રહ્યું છે. શહેરમાં પ્રવેશવાનો માર્ગ જ ખાડાઓથી ભરેલો છે. એક કિલોમીટરમાં નાના મોટા વીસથી વધારે ખાડા જોવા મળી રહ્યા છે. અકસ્માત થવાનો ભય પણ સેવાઈ રહ્યો છે. ત્યારે આણંદના સોજિત્રાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જે રોડ રસ્તા છે તેની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી રહી છે. જ્યારે વરસાદ આવતો હોય છે, ચોમાસું હોય છે, ત્યારે ખાડા પડતા એ સામાન્ય જોવા મળે છે, પરંતુ અત્યારે જે રસ્તાઓ જોવા મળી રહ્યા છે ઠેર ઠેર ખાડા રાજ જાણે સર્જાયું હોય તેવા પ્રકારના દ્રશ્યો આણંદના સોજિત્રા શહેરના દ્રશ્યો છે કે જ્યાં ખાડાઓ પડી ગયા અને ખાડાઓની અંદર પાણી ભરાઈ ગયેલા છે.
ખાડા છેલ્લા એક વર્ષથી છે અને જ્યારનો રોડ બન્યો ત્યારે કોન્ટ્રાક્ટર ડામર નાખવાનો ભૂલી ગયા હોય એવું લાગે છે. ઠેર ઠેર આખા રોડ ઉપર ખાડા પડી ગયા છે.
શું પરેશાની થાય છે?
પરેશાની, આવતા જતા લોકો પડી જાય છે અને આવતા જતા લોકો સાધનો બધા ખાડામાં પડીને પંચર પડે છે.
કીચડ, હા, પાણી પાણી ભરાય છે અને પાણી ભરાય છે ખાડામાં.
પાણી ખાડામાં ભરાઈ જવાથી માખી અને મચ્છરનો ઉપદ્રવ બહુ વધી ગયો છે.